યુનિવર્સિટીના કુલપતિની કાર પર સાયરનનો વિવાદ વધુ વકર્યો છે. RTO કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશીએ દંડ ફટકારશે. એમવી એક્ટ પ્રમાણે કુલપતિ કારમાં સાયરન ન લગાવી શકે. રાજકોટના RTO અધિકારી કેતન ખપેટનું નિવેદન સામે આવ્યું છે. એમવી એક્ટ એકસો ઓગણીસ મુજબ એમ્બ્યુલન્સ ફાયરના વાહનમાં સાયરન ન હોય, સાયરન તે લોકોમાં હોય છે, પરંતુ કાયદા પ્રમાણે કુલપતિને એક હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. ત્યારે રાજકોટના RTO અધિકારી કેતન ખપેટે નિવેદન આપ્યું છે કે એમવી એક્ટ ઓગણીસ એકસો ઓગણીસ મુજબ એમ્બ્યુલન્સ અને ફાયરના વાહનોમાં સાયરન હોય છે. કાયદા પ્રમાણે કુલપતિને એક હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે.
સાયરન જે હોય છે કે હૂટર હોય છે એને લગાવવાની ફક્ત ને ફક્ત પરમિશન જે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ એકસો ઓગણીસમાં જણાવ્યા મુજબ એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટરો છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડ્યુટી સાથે સંકળાયેલા જે પણ વાહનો જે છે અને બચાવ રાહત દરમિયાન દરમિયાન જે વાહનો ઉપયોગમાં લેવાતા હોય એની અંદર આ સાયરન ફિટ કરી શકાતા હોય છે અને મલ્ટી કલરની લાઇટોનો ઉપયોગ થતો હોય છે. અને અત્રેની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો ચોરાણું એક મુજબની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીની અંદર દંડની જોગવાઈ રહેતી હોય છે કે જેની અંદર એક હજાર રૂપિયા સુધીનો એની અંદર દંડ થતો હોય છે.